સૂર્યગ્રહણના સમયમાં કુરુક્ષેત્રમાં વસુદેવજીએ યજ્ઞ કર્યો, ત્યાં બધા પ્રભુ કૃષ્ણને મળ્યા. એ વખતે વ્રજવાસીઓ પણ ભગવાનને મળ્યા એવી ચર્ચા છે. વ્રજને છોડ્યા પછી ભગવાન કૃષ્ણ વ્રજવાસીઓને એક પણ વખત મળ્યા નહીં, પણ અહીંયા કુરુક્ષેત્રમાં નંદ, યશોદા, ગોપી, ગોવાળ બધા જ પ્રભુને મળ્યા. એકવાર મુલાકાત થઈ અને ત્યારબાદ દ્રૌપદીની બધી રાણીઓ સાથે ચર્ચા થઈ. આ બધી કથા અને કૃષ્ણ દ્વારા પિતાને બ્રહ્મજ્ઞાન આપ્યું, અર્જુન દ્વારા સુભદ્રા હરણ થયું અને અંતિમ 90મા અધ્યાયમાં ઉપસંહાર કર્યો. એકાદશમાં ત્રિવિધ કથા આવી. પરમાત્માએ પોતાનું અવતાર કાર્ય પૂર્ણ કર્યું, પણ હજી થોડુંક બાકી હતું, એટલા માટે પોતાના વંશનો વિનાશ કર્યો. એવં વ્યવસિતો રાજન સત્ય સંકલ્પ ઈશ્વર શાપ વ્યાજેન વિપ્રાણામ સંજહરે સ્વકુલમ વિભમ. સ્વકુળનો વિનાશ અને બ્રાહ્મણોના પાસે શાપ અપાવી અને પોતાના પરિવારને, પોતાના કુળને શાપિત કર્યું. યાદવો શાંત બન્યા એટલે પરમાત્માએ બધાને આદેશ કર્યો, આપણે પ્રભાસ જઈ અને યજ્ઞ યાગાદિ કરીએ, દાન દક્ષિણા કરીએ, આપણને શાંતિ મળે. બધા જ યજ્ઞ કરવા માટે ગયા, પણ દારૂના બાટલા સાથે લીધા છે. યાદવોએ ત્યાં પ્રભાસમાં શરાબનું પાન કર્યું અને મદોન્મત બની ગયા. એમાં કઈ ઝઘડો થયો, એકબીજા એકબીજાને મારવા લાગ્યા અને આખો યદુવંશ વિનાશ પામ્યો. ભગવાનને પણ બાણ વાગ્યું. એ બધી ચર્ચાઓ શ્રીમદ ભાગવતમાં છે. અને શ્રીમદ ભાગવતમાં ઋષભદેવના 9 દીકરા નિમિ રાજાને ઉપદેશ કરે, જનક મહારાજના પિતા નિમિ રાજાને, એની ચર્ચા આવી છે. અને ભગવાન દત્તાત્રેય યદુ રાજાને, ભગવાન કૃષ્ણના વડીલ યદુ રાજા, જેમાંથી યદુવંશ કહેવાય છે, એ યદુ રાજાને 24 ગુરુની કથા સંભળાવે છે. અને ભગવાન કૃષ્ણએ ઉદ્ધવને જ્ઞાન આપ્યું, એ ઉદ્ધવ ગીતા કીધી. અને ભવિષ્યના રાજાઓનો વંશ વર્ણન કરી અને શ્રીમદ ભાગવતના દ્વાદશ સ્કંદના છઠ્ઠા અધ્યાયમાં પરીક્ષિત મુક્તિની કથા કરી. 7 દિવસ પહેલા જે રાજા શાપિત થઈને બેઠો છે, આ સાતમો દિવસ છે. સુખદેવજીએ કથા પૂરી કરી. સુખદેવજીએ કહ્યું, રાજન, હવે તું જ ભગવાન છો, તારાથી જુદો આ સંસારમાં કોઈ ભગવાન નથી. અહમ બ્રહ્મ પરમ ધામ બ્રહ્માહમ પરમમ પદમ. રાજા પરીક્ષિતે કહ્યું, ગુરુદેવ, તમારી કથાથી મને બહુ લાભ થયો છે.